હવે સમાચાર વિગતવાર. નર્મદા ઉત્તરવાહિની પરિક્રમામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતા તંત્રના વ્યવસ્થાપન પર પ્રશ્નચિહ્ન ઊભા થયા હતા. ભીડ, ટ્રાફિક જામ અને નાવડીની અછત વચ્ચે ભક્તો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, જેને લઈને યથાયોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી હતી.
તિલકવાડા પવિત્ર નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાના પર્વમાં આજે ભક્તોનો પ્રવાહ એટલો વધ્યો કે તંત્રની તમામ વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી. નર્મદાના કિનારે ભક્તોની જેમ જેમ ભીડ વધી તેમ તેમ પરિવહન અને વ્યવસ્થાપન સંકટમાં બન્યું હતું. ભીડના દબાણથી માર્ગો ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે અનેક પરિક્રમાવાસીઓ રસ્તા પર અટવાઈ ગયા હતા. નાવડીની સંખ્યાથી વધુ ભક્તો થવાથી નદી પાર કરવા માટેની કલાકોની રાહ જોવી પડી રહી છે. પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે તિલકવાડાથી ઘણા ભક્તો પરિક્રમા અધૂરી રાખીને પાછા ફરવા મજબૂર બન્યા હતા. તંત્રએ આજે સત્તાવાર રીતે શ્રદ્ધાળુઓને પરિક્રમામાં ન આવવાની અપીલ કરી છે. અકસ્માત અને અવ્યવસ્થાને ટાળવા માટે તિલકવાડાથી ભક્તોને બહાર લઈ જવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફથી 13 ખાસ બસ મંગાઈ છે. રેંગણઘાટ પરથી ભાદરવા ગામ સુધી બસ દ્વારા ભક્તોને પહોંચાડવાની તાત્કાલિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સુરક્ષા અને વ્યવસ્થા માટે વાવડી ચોકડીથી અંદર જવા પર તાત્કાલિક પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.